ઓમ નમઃ શિવાય. મારા બધા વ્યુઅર્સનું આજની આ સ્ટોરી ટેલિંગમાં સ્વાગત છે. આવતીકાલે 15 એપ્રિલ એટલે કે WorldArtDay, એટલે કે વિશ્વ કલા દિવસ. વિશ્વમાં પ્રવર્તમાન કલાને બિરદાવવાનો ઉત્સવ એટલે WorldArtDay. કલા એટલે રચનાત્મકતા, શોધ અને સાંસ્કૃતિક વિવિધતા કે જેનાથી સમગ્ર વિશ્વને સંલગ્ન કરી શકાય એટલું બધું સામર્થ્ય મળે છે. કલા અને સંસ્કૃતિના આદાન પ્રદાનની આ આધુનિક યુતિ છેલ્લા 60-70 વર્ષોમાં વિશ્વની મહાસત્તા ગણાતા દેશો અને પશ્ચિમના દેશોએ સંગઠન કરી એની ઉજવણી વૈશ્વિક સ્તરે ફેલાવવા માટે કાર્યરત થયા, જેના પરિણામ સ્વરૂપ 15મી એપ્રિલે વિશ્વમાં WorldArtDay એટલે કે વિશ્વ કલા દિવસ તરીકે ઉજવાય છે. Art, કલા એટલે આ શબ્દના જ્યારે આપણે સ્મરણ કરીએ, આ શબ્દ બોલીએ ત્યારે આપણને કવિતાઓ, લેખો, ચિત્ર અને અભિનય, નર્તકીઓ, નર્તકો અને આ બધી વસ્તુઓ આપણી નજર સમક્ષ તરી આવે. નાટકો, ફિલ્મો, ડાન્સ, મ્યુઝિક, આ બધા શબ્દો જે આપણી રોજબરોજની પ્રચલનની ભાષામાં અને વ્યવહારમાં વપરાય છે અને આપણે એને કલા એટલે કે આર્ટની દ્રષ્ટિએ ખૂબ જ માનભેર અને ખૂબ જ રસપ્રદતા સાથે નિહાળીએ છીએ. આ સમગ્ર વિશ્વને એક કુટુંબ માનવાનો સર્વપ્રથમ વિચાર આ જગતના તારણહાર ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું હતું, VasudhaivaKutumbakam. આ વિશ્વ એક કુટુંબ, એક પરિવાર છે. વિશ્વ એક પરિવાર એટલે કે VasudhaivaKutumbakam, આ મંત્ર સાથે જીવનારા Bharat ભૂમિએ ક્યારે પણ બળપૂર્વક કે હઠપૂર્વક ભારતને વિશ્વ પર પોતાના હઠબળનો ઉપયોગ કરી બીજી કલા અને સંસ્કૃતિના ઉપર હાવી નથી કર્યું અને પોતે જ આ સર્વ કલા અને સંસ્કૃતિના જનક હોવા છતાં ક્યારેય ખોટો આડંબર અને ઘમંડ નથી કર્યું. જેમ સૂર્યને ઢાંકી ન શકાય એવી જ રીતે જો આ વિશ્વ કલા દિવસ એટલે કે WorldArtDay જો કોઈ એક કલાકારના સન્માનમાં ઉજવાવો જોઈએ, જે અત્યારે લિયોનાર્દો દ વિન્ચી જેવા મહાન કલાકાર માટે ઉજવાય છે, તો વિશ્વએ ક્ષમા કરે, વિશ્વએ આ ભારતના પ્રદેશની અને ભારતમાં જન્મેલા કલા અને સંસ્કૃતિના જનકોને ક્યારેય સમજ્યા જ નથી અને સમજ્યા છે અને જાણી જોઈને અવગણ્યા છે તો એ એમનું અને આ વિશ્વનું દુર્ભાગ્ય છે. કારણ કે ભારતમાં એવા એવા કલાકારો, એવા એવા મહામુનિઓ થયા છે જેમણે કદાચ આ વિશ્વની 80થી 90% કલાને પોતાને ત્યાંથી પોતાના સામર્થ્યથી અને પોતાની આવડત અને ચમત્કારથી જન્માવી છે. ભારતના કાશ્મીર પ્રદેશમાં જન્મેલા તેજસ્વી બ્રાહ્મણ મહામુનિ ભરતમુનિની જન્મતિથિ એ કદાચ WorldArtDay તરીકે ઉજવાય તો આ ભારતને નહીં, વિશ્વને ગૌરવ, માન અને અભિમાન થવું જોઈએ. કારણ કે આ Natyashastra લખનાર 2400 વર્ષ પહેલાં, આજથી આશરે 2400 વર્ષ પહેલાં Bharat મુનિએ Natyashastra એટલે કે Natyaved તરીકે પણ જેને ઓળખવામાં આવે છે એની રચના કરી અને એ Natyashastra, Natyaved એ ત્રણ ગ્રંથ પછી જો કોઈ ચોથા ગ્રંથને વેદ માનવામાં આવે તો એ ભરતમુનિએ રચેલું Natyashastra છે, જેમાંથી અભિનય, કલા, સંગીત અને એક્સપ્રેશન એટલે કે રસના સિદ્ધાંતો આજે ચોમેર વિશ્વના ખૂણે ખૂણે શીખવવામાં આવી રહ્યા છે. એ ભરતમુનિના Natyashastra એટલે કે નાટ્યવેદની દેન છે. આ કલાના સમુદ્ર સમાન મહાગ્રંથની અંદર માત્ર નાટ્ય રચનાના નિયમોનું આકલન નથી હોતું, પરંતુ રંગમંચ, અભિનેતા અને પ્રેક્ષકો એવા ત્રણ આયામોને પૂર્તિ કરવા માટેના સાધનોનું સમગ્ર વિવેચન હોય છે. એટલે જ આ નાટ્યશાસ્ત્રને Natyaved કહેવામાં આવે છે. નાટ્ય બંધારણ અને રસ સિદ્ધાંતોની મૂળભૂત સંહિતા છે આ ગ્રંથ. આ ગ્રંથમાં અપાયેલા સૂત્રોને Bharat સૂત્ર કહેવામાં આવે છે. મૂળ સ્વરૂપના આ ગ્રંથની અંદર 12,000 જેટલા શ્લોક હતા, જેથી તેને દ્વાદશા શાસ્ત્રી સંહિતા કહેવાય છે. પરંતુ કાળક્રમમાં આ ગ્રંથનું ટૂંકું સ્વરૂપ એટલે કે શોર્ટ વર્ઝન લોકપ્રિય બન્યું, જે 6000 શ્લોકોનું હતું અને જે હિટ સહસ્ત્રી નામે પ્રચલિત થયું. નાટ્યશાસ્ત્રને ચોથા વેદ એટલે કે Natyaved તરીકે ઓળખવામાં આવે છે. આજે ભરતમુનિએ લખેલા Natyashastra એટલે કે Natyaved ઉપર જે ટીકાઓ એટલે કે એનું જે વર્ઝન, એને ઓળખવા માટે જે બુકો લખવામાં આવી, જે ગ્રંથો લખવામાં આવ્યા, એ પણ એટલા સવિશેષ મહાન થઈ ચૂક્યા છે કે જેને શીખવા શીખડાવવા માટે ઋષિતુલ્ય પ્રોફેસરો, શિક્ષકો આ વિશ્વમાં ગોત્યે પણ મળતા નથી. એવા જ આજથી હજારેક વર્ષ પહેલાં જેમણે આ Natyaved ઉપર, Natyashastra ઉપર એક જબરજસ્ત ટીકા લખી હતી અને જે સ્વયં એક ઋષિતુલ્ય હતા એવા અભિનવગુપ્તની અભિનવ ભારતી એ નાટ્યવેદને સમજવા માટે એટલો મહાન ગ્રંથ બની ગયો કે આજે વિશ્વના સર્વશ્રેષ્ઠ વિશ્વવિદ્યાલયોની અંદર એને ભણાવવામાં આવે છે. આવી જ રીતે ભારતના જે યોગદાન છે કલા અને કલાની અલગ અલગ પરિભાષાઓમાં, જેમ કે ચિત્રો, તો કે આ WorldArtDay Leonardo da Vinci જે ચિત્રકારી માટે બહુ પ્રખ્યાત થયા એના માટે ઓળખવામાં આવે છે, પરંતુ એ તો કેટલા સેંકડો વર્ષ પૂર્વે જ થયા, જ્યારે ભારતની અંદર 30,000 વર્ષ જૂના પૌરાણિક જે ચિત્રો મળી આવ્યા છે, જે મધ્યપ્રદેશના રાયસેન જિલ્લામાં ભીમ બેટરાના સ્થળ પર આજે બી હેરિટેજ સાઇટની જેમ વિદ્યમાન છે. સૌથી મહાન કવિઓ, સૌથી મહાન લેખકો, સૌથી મહાન ચિત્રકાર, અભિનયકાર, નર્તકો આ Bharat ભૂમિ પર થયા, જેમણે ભારતમાં નહીં પણ વિશ્વભરમાં કલાને નવી ઊંચાઈઓ ઉપર લઈ જવાની ધરખમ કોશિશ કરી. સંસ્કૃત ભાષાના સૌથી મહાન કવિ કાલિદાસ, જેની કવિતાઓ ઉપરની ટિપ્પણીઓ આજે વિશ્વના સર્વશ્રેષ્ઠ વિશ્વવિદ્યાલયોમાં રેફરન્સ તરીકે શીખડાવાય છે, એ Bharat ભૂમિમાં થયા અને એમણે કલા અને સાહિત્યને નવી પરિભાષા આપી. અભિનવગુપ્ત અને આદિ શંકરાચાર્યએ કલા અને સાહિત્યના ક્ષેત્રે જે યોગદાન આપ્યું છે એ આજે વિશ્વ ક્યાંક ને ક્યાંક એનો ઉપયોગ કરીને એ કલા અને સાહિત્યને ટકાવીને એના ઉપર જ આ કલાના નવા નવા સ્વરૂપો આગળ લઈ જઈ રહી છે. તો WorldArtDay એટલે કે વિશ્વ કલા દિવસ એ એકમેકની સંસ્કૃતિને તો ઓળખવાનો છે, પરંતુ પોતાની જે ઓરિજિનલ ઓળખ છે, પોતાના મૂળ છે, પોતાના અસ્તિત્વ છે, જે કનેક્ટિંગ ડોટ્સ લુકિંગ બેકવર્ડ્સ, એટલે કે પોતાની સંસ્કૃતિ, પોતાના ઐતિહાસિક ધરોહરને ઓળખી, એને સમજી, એને પ્રચાર પ્રસાર કરી અને વિશ્વના જે અલગ અલગ કલા અને કલાને લગતા સાંસ્કૃતિક વારસા છે એની સાથે એના તાલમેલ સાથે એને અપનાવવાથી સાચો WorldArtDay એટલે કે વિશ્વ કલા દિવસ ઉજવી શકાય. એ કલા શું કામની જે વિશ્વમાં શાંતિ અને ભાઈચારો ન લાવી શકે? એ કલા શું કામની જે VasudhaivaKutumbakam, વિશ્વ એક પરિવાર છે અને આ પરિવાર, આ વિશ્વ એક સાથે યુદ્ધ કરીને નહીં પણ એકમેકને મદદ કરીને જીવે એવું બને, તો એ કલા અને કલાના એ કલાકારોથી થઈ શકે.
એટલે આજે વિવિધતામાં એકતા જે એ સારી વ્યાખ્યા છે, સાંભળવા, લખવા અને જોવામાં સારી લાગે એવી એક લાઈન છે, પરંતુ જ્યારે વિશ્વ મંચ ઉપર જોઈએ છીએ તો આ હરીફાઈની હોડમાં એકબીજાને પાડી દેવા, પછાડી દેવાની આ માનસિકતામાં કલા ક્યાંક પાછળ રહી જાય છે. કલાકારો ક્યાંક કલાને પાછળ રાખી પોતાના સ્વાર્થને આગળ મૂકે છે. અરે, કલામાં તો એટલી શક્તિ છે કે આ પૂરા વિશ્વને એક તાંતણા ઉપર બાંધી શકે. તો આ WorldArtDay એટલે કે વિશ્વ કલા દિવસે મારી બધાને બે હાથ જોડીને બધા કલાકારોને, જેની પાસે કોઈ પણ પ્રકારની કલા હોય અને આ WorldArtDay ઉજવવાના હોય, તો એવું કંઈક કરીએ કે આ વિશ્વમાં શાંતિ પ્રસરે, બધા અલગ અલગ ધર્મ, જાતિ, રંગ ભેદ ભૂલીને એક જ તાંતણે બંધાય, એકબીજાનું માન સન્માન જળવાય અને વિશ્વ ખરેખર એક પરિવાર જેવો બની જાય. તો આપ સર્વેને WorldArtDay એટલે કે વિશ્વ કલા દિવસની શુભેચ્છાઓ. મિત્રો, તમને આજની આ storytelling ગમી હોય તો આ વિડીયોને લાઇક અને શેર અવશ્ય કરજો. કમેન્ટ બોક્સમાં તમારા અભિપ્રાયો જણાવજો. ફરી મળીએ આગામી સ્ટોરી ટેલિંગમાં એક રસપ્રદ સ્ટોરી સાથે. ત્યાં સુધી જગદંબ.